રાજકોટના કુખ્યાત ગુનેગારો પર રાજકોટ પોલીસની ઘોંસ યથાવત જોવા મળી રહી છે. ત્યારે પોલીસ દ્વારા રાજકોટના એક બાદ એક ગુનેગારોના ઘર પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ આરોપી માજીદ ભાણુના ઘરમાં ચેકિંગ કરી વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યું છે. માજીદ ભાણુ ગુજસી ટોક સહિત અનેક ગુનામાં સંડોવાયેલો હતો.
માનનીય ડીજી સર દ્વારા ગુજરાત પોલીસને 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી બનાવવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. એના અનુસંધાને માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ સિટી પોલીસ દ્વારા કુલ 756 જેવા એવા ગુનેગાર ચિહ્નિત કરવામાં આવ્યા છે, જેનો વારંવાર ગુના કરવાની ટેવવાળા છે અને ગુનાહિત ઇતિહાસ છે. તો એવા માણસોમાંથી એક માણસ જે પ્રનગરમાં ગુજસી ટોક અને 10 કરતાં વધારે ગુનાઓમાં સંડોવાયેલો છે, માજીદ રફીક ભાણુ, એનો ઇલીગલ કન્સ્ટ્રક્શન અહીંયા કરવામાં આવેલ હતો. આ જે ડિમોલિશ કરવામાં આવી રહ્યો છે અને ભવિષ્યમાં પણ જે 756 ગુનેગાર અમારા દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, એના સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ હશે અથવા દબાણ હશે અથવા કોઈ પણ પ્રકારનો ગેરકાયદેસર વીજ કનેક્શન હશે તો કન્સર્ન જે ડિપાર્ટમેન્ટ છે, પીજીવીસીએલ, આરએમસી, કલેક્ટરશ્રીનો ઓફિસ, એના સાથે કોર્ડિનેટ કરીને એના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે અને આવનાર દિવસોમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેવાની છે. કોઈ પણ આરોપી જે ગંભીર પ્રકારના બોડીલી ઓફેન્સીસમાં અથવા સમાજમાં ભય ફેલાવનાર કૃત્યોમાં સંલગ્ન છે, એના વિરુદ્ધ ગુજરાત પોલીસ દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને કાયદાકીય કાર્યવાહીના સાથે સાથે એમને આર્થિક રૂપથી પણ તોડી દેવામાં આવશે અને કોઈ પણ રીતે સમાજમાં અરાજકતા ફેલાવનાર માણસોને સહવામાં આવશે નહીં.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં જે ગુનાખોરી છે તે આઉટ ઓફ કંટ્રોલ થતાં ડીજીપીના આદેશ બાદ છે તે હવે રાજકોટમાં છે તે આરોપીઓના મકાન ઉપર છે તે દાદાનું બુલડોઝર છે તે ફરવાનું છે તે શરૂ થયું છે. રાજકોટના જે જામનગર રોડ પાસે આવેલ સ્લમ એરિયામાં છે તે હવે જે કહી શકાય કે એ જે આરોપીના મકાન ઉપર છે તે હવે બુલડોઝર ફરી વળ્યું છે. આ આરોપીની જો વાત કરવામાં આવે તો આરોપી એ માજીદ ભાણુ નામનો આરોપી છે કે જેને અનેકવાર છે તે ગુનામાં સંડોવાયેલો છે અને આ માજીદ ભાણુ છે તે ગુજસીટ કોર્ટનો જે કહી શકાય કે આરોપી છે અને તેમાં અનેકવાર સંડોવાયેલ ચૂક્યો છે. તેના મકાન ઉપર છે તે હવે જે દાદાનું બુલડોઝર છે તે ફરવા પામ્યું છે. ડીજીપીએ છે તે જે 100 કલાકનો સમય આપ્યો હતો દરેક પોલીસ વિસ્તારમાં અને ત્યાં જે કહી શકાય કે જે ગુનાખોરી સાથે સંકળાયેલા લોકોની યાદી તૈયાર કરવામાં આવી હતી અને તે યાદી મુજબ છે તે હવે દાદાનું બુલડોઝર છે તે ફરવાનું શરૂ થયું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે દાદાનું બુલડોઝર છે તે હવે રાજકોટના જે સ્લમ એરિયામાં છે તે જે ગેરકાયદેસર બાંધકામ કરનાર આરોપી છે એ માજીદ ભાણુ તેના આ મકાન ઉપર છે તે હવે બુલડોઝર ફરવાની શરૂઆત છે તે થવા પામી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.